એક આપણી કહેવત છે કે ભોળાનો ભગવાન, ભોળાનો ભગવાન, એક આપણી કહેવત છે. આપણે ગઢાવને ખબર હોય, આપણને એમ તો ખબર છે. ભોળ પણ હોય ને ત્યાં ભગવાન તમારા વેલા કામ કરે, અને કાટ હોય ને ત્યાં ભગવાન જોવે મારો દીકરો આ તો કાટ છે, ખબર પડી જાય. એની પાસે મીટર છે, મીટર મૂકે ને તો ખબર પડે કાટ છે કે ભગત છે. એક ભગત ભક્તિનો દાવો કરતા હતા અને ગામ હામાં થયા ભગત. તો પછી આખું ગામ છે એક બાજુ ને એક બાજુ ભગત એકલા, ઝાપે વહી ગયા ભગત ધોડીને. ભગવાન વૈકુંઠપુરીમાં ભગવાન વિષ્ણુ નારાયણ મહાલક્ષ્મી બે હરિહર કરો બરાબર બપોર ટાણે બેઠા, જમવા બેઠા અને ભીડ પડી ભક્તને. અને ભગવાન વિષ્ણુ નારાયણે જોયું અરે મારા ભગત માથે ભીડ આવી. માં મહાલક્ષ્મીને કીધું ઘડીક વાર ખમો, અમને આવીને ખાઓ, મારા ભગતની વાર કરતો આવું, એને બચાવતો આવું, પછી આવું. હજી વૈકુંઠથી જ્યાં પગ મૂકું મૂકું થાય હેઠો તો એક બાજુ આખું ગામ ને એક બાજુ એક ભગત એકલા આવો. પણ ભગતે નક્કી કર્યું કે આખું ગામ છે ભોગવા તો દે નહીં. પછી પાણાને ઢગલા પાસે ભગત વહી ગયા. ત્યાં જઈને બે હાથમાં કંઈક પાણો લીધો કે જો હવે આગળ હેટ્યા છો ને તો આ તમારો હગો નહીં થાય એમ કરીને પાણો આમ કર્યું તો ભગવાનને ત્યાંથી પગ પાછો ખેંચ્યો. ભગવાને પગ પાછો ખેંચી લીધો. તો માતાજી કેમ આવીને બે ગયા ખાવા મીડ્યા ભગવાન. કેમ શું થયું, ભગતને સારું થઈ ગયું? કે ના, ભગતે હામા પાણા લઈ લીધા એટલે હવે ઉપાધિ નથી બહુ. એ કાટ ભગત, હવે મારે બહુ ઉપાધિ નથી. ભગત હશે ને હામાં એક બાજુ ગામ આખું છે એક બાજુ ભગત પાણા ઢગલા પા વહી ગયા છે અને પાણા પાણા પા ઊભી ગયા છે. એક એકને પાણો આટવાના છે એટલે ભારે હવે જવાની જરૂર છે નહીં. એ કાટ ભગત અને ભોળા ભગત જેની મહિમા ગવાય, જેની વાણી ગવાય છે. યાદ તો કાટ નહીં કરે, યાદ તો ભોળા નહીં કરે, પણ આમાં ફેર. અને ટાણે ટાણે યાદ કરે કાટને. હું બધે હર ઘડી હર પલ હર સમય યાદ ન કરે. ભગવાન રામને યાદ કરી, ભગવાન કૃષ્ણને યાદ કરી, નરસિંહ મહેતાને યાદ કરી, મીરાબાઈને યાદ કરી. એવા ભોળા ભગત નામ ડુંગર અને રાજસ્થાની ભૂમિમાં સેવા કરે છે, ગુરુ મહારાજની સેવા કરે છે. હાંજવાર દૂધ પોગાડે, લાકડા પોગાડે. એવી બાર વર્ષ સેવા કરી અને બાર વર્ષે ભગતે કીધું ભગવાન ગુરુ મહારાજને ભાવપુરી મહાત્મા કીધું, બાપુ મેં એવું સાંભળ્યું કે તમને ભગવાન મળે છે, તમારા ભગવાન કામ કરે છે. કે હા ભગત કરે તો આપણા કામ કરે ને, શું કામ ન કરે? તો મને કીજો ને, મને એકવાર મળે, હું તમારી સેવા તો કરું છું ને. હા બાપા બરાબર છે, ભલે મને કોઈ વાંધો નહીં ભગત, મને મળશે ને એટલે હું તને એનો ભેટો કરાવી દઈશ. બસ ભોળા ભગત હો. એ વાતમાંથી પાછા બીજા બાર વર્ષ ગયા. તો બાપુ તમે કહેતા હતા ને ભગવાન મળ્યા, બાર વર્ષ પાછા ગયા.
અને બાપુ બરાબર ધૂપ ધ્યાનમાં હતા ને ખલેલ પીડ્યું ભજનમાં. કીધું ડુંગર ચોવીસ વર્ષ એકને એક વાત કરીશો, પણ જો હામો કૂવો છે ને એમાં ભગવાન જે જાય એમાં પડી જાય. તો તો રાજી થઈ ગયા, ઓહો પ્રભુ અહીંયા આપણો આ કૂવો ને આટલા વારમાં તો ચોવીસ વર્ષ કાઢી નાખ્યા, વહેલું કીધું તો વહેલો પડી જાત. એમ કરીને દોટ મૂકીને કૂવામાં પડવા ગયા. સ્વયંભૂ ભગવાન નારાયણ વિષ્ણુ નારાયણ તેડી લીધા ભગવતને. તેડીને બહાર કાઢ્યા, અરે ભગત હું કામ મરી જાઉં છું? તો એને સામું જોઈને હેઠા હેઠા ઉતરીને કે તમે કોણ છો? કે તમે જેનું રટણ કરો ને ગુરુ મહારાજ પાસે, હું નારાયણ છું, વિષ્ણુ નારાયણ છું. કે હે તમે વિષ્ણુ નારાયણ છો? તમે ભગવાન છો? કે હા. તમને સંશય છે? કે હા મને સંશય છે. તો કેમ ભગત સંશય કેમ છે? કે અમારા ગામમાં નાટકવાળા રમવા આવે ને તો તમારી જેવો વેહ નાખે, હવાર પાસે ઉતાર નાખે, એટલે એમાંથી તો તમે નથી ને. ભગવાન કહેવાય આ નહીં સમજે. એ કે તમને માનશો કઈ વાતે? હું ભગવાન છું, તમે કઈ વાતે માનશો? કે એક વાત છે, મારા ગુરુ મહારાજ બેઠા છે પાસે, જો ઈ કે ને તો સાચું લ્યો. આ ભોળ પણ જો મારા ગુરુ કે ને તો એ સાચું. આગળ લઈ આવો, તમે જાતા નહીં હો, ઉભા રહીજો, ભાગતા નહીં હો. કે નહીં જાઓ ભગત? અરે તમે વહી જાઓ તો હું તમારું નક્કી. ખેહડી હતી આવી ખંભે ખેહડી, કોહ હોય ને આપણો કોહ, જૂનો કોહ આપણે આગતા વડવા, એ કોહનું પૈયું આવે, પૈયું બે આમ ખીચડા આવે ને એની માથે કોહ હાલતો હોય. એ ખીચડા એટલે ભગવાનને બાંધ્યા, ખેહડી થયો. ભરવાડ ભગત હતા, ખેહડી પાસે જ રાખતા. ભગવાન કહ કહીને બાંધ્યા, ઉભા રહેજો, જાતા નહીં આગળ આવું મારા ગુરુને તેડી. દોડતા દોડતા આ ભાવપુરી મહાત્મા ધ્યાનમાં બેઠા, ભજનમાં બેઠા, આવીને પગમાં લાકડી પડે પડે, બાપુ બાપુ જલ્દી આવો મારી ભેગા, એક કોક આવ્યા છે ને એમ કે હું ભગવાન છું. ભાવપુરી મહાત્મા ઓળખી ગયા કે મારો ભોળિયો ભગત છે ને કદાચ મારો નાથ આવી ગયો હોય, હાલ જવા દે ને મને. ભેગા હાલ્યા હો, ભેગા હાલ્યા જ્યાં જોયું ને તો ભગવાન પૈયા હારે બંધાઈને બેઠા ઉભેલા હો, નારાયણ હો, વિષ્ણુ નારાયણ. ડુંગર હામાં બે હાથ જોડ્યા ભાવપુરી માતા, એ ડુંગર ભાઈ આના દર્શન તે મને કરાયો, તું મારો ગુરુ ભાઈ. તઈ કીધું નહીં બાપુ નહીં બાપુ, તમે જ મારા ગુરુ. ભગવાન છે? કે હા ડુંગર, હા ભગવાન છે ડુંગર, ભગવાન છે, નારાયણ છે, વિષ્ણુ નારાયણ છે ડુંગર. લાકડી પડે એમ પગમાં પડ્યા અને સાખી લખી, ગુરુ ગોવિંદ દોનું ખડે કિનકો લાગુ પાઈ, બલિહારી ગુરુદેવની જેને ગોવિંદીઓ બતાય. પછી પોતે દીક્ષા લીધી, સાધુ બન્યા અને દેવ ડુંગરપુરી નામના મહાન સંત બન્યા. એની પરંપરા હજી હાલમાં ચોટણ, રાજસ્થાનમાં ચોટણ જાઓ તો જબરી પરંપરા છે, જબરી ઉજળી પરંપરા છે. અને એ મહાપુરુષ ફકીરી લીધા પછીની વાણી.
કે સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ રામ ગુરુ તમે મારા તારણહાર, આજવાલા રાકની રે યારજી રે ખાવાનું સાંભળજો ગુરુજી, હાજી ગુરુજી. એવા ઊંચા રે ડુંગર ને હંસલા વનતા ઘણા ગુરુજી, ગુરુજી, ઊંચા રે ડુંગર ને હંસલા વન ઘણા ગુરુજી. હાજી એ આડી કાંટા રે કેરી વાડી આડી, હાજી આડી એમાં કાંટા રે કેરી વાડી આજવાલા રાકની રે યારજી રે ખાવાનું સાંભળજો ગુરુજી, હાજી ગુરુજી. અરે અરે એવા ઊંડા રે સાગર ને હંસલા નીર ઘણા ગુરુજી હાજી. એવા ઊંડા રે સાગર ને હંસલા નીર ઘણા ગુરુજી હાજી ગુરુજી હાજી. બેડી રે મારી કેમ કરી ઉતરે પાર બેડી, બેડી રે મારી કેમ કરી ઉતરે પાર યાદવાલા. રાકની રે રજી રે ખાવાનું સાંભળજો ગુરુજી હાજી ગુરુજી. અરે અરે એવા નુગરા માણસનો હંસલા સંગ ન કરો ગુરુજી હાજી. નુગરા માણસનો હંસલા સંગ ન કરો ગુરુજી. એ નુગરા નકી નરકે લઈ જાય નુગરા, એ નુગરા નકી નરકે લઈ જાય યાદવાલા. રાકની રે રજી રે ખાવાનું સાંભળજો ગુરુજી હાજી ગુરુજી હાજી.
એ હરિઓમ હરિઓમ. સદગુરુના પ્રતાપે ડુંગર પૂરી વાલિયા ગુરુજી હજી. ગુરુના પ્રતાપે ડુંગર પૂરી વાલિયા ગુરુજી જી ગુરુજી હજી. દેજો અમને સાધુના ચરણોમાં વાસ દેજો, દેજો રે વાલા સંત ચરણોમાં વાસ યાદ વાલા. રાતડી ને રાજી રે ખાવા સાંભળિયા ગુરુજી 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 હાજી. હરિઓમ હરિઓમ. સદગુરુજી તુમરે કી ऐसी करे न कोई। सातों द्वीप नवखंड में नवखंड में पला पकड़े में कोई दी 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 सात દીપ નવખંડ में, નવખંડ में પલા પકડે ન કોઈ, પલા પકડે. સાતો દીપ નવખંડ में પલા પકડે ન કોઈ.